ઇન્સ્પેક્શન આવશે આપણા ખેતરમાં, રિજનલ કાઉન્સિલ આપણું ઇન્સ્પેક્શન કરશે, બરોબર? પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી છે કે નથી કરી એવી શરૂઆત કરશે, ત્યાર પછી સર્ટિફિકેટ આવશે, બરોબર? ઘણા લોકોને સર્ટિફિકેટ લેવામાં ઘણા બધી તકલીફ પડતી હોય, ક્યાંથી લેવું, કેવી રીતના લેવું, બરોબર? ખર્ચાળ હોય, ઘણા બધા પ્રશ્નો આવતા હોય સર્ટિફિકેટને લઈ. તો એ સર્ટિફિકેટ આ યોજના અંતર્ગત ફ્રી ઓફ કોસ્ટમાં આપવાનું છે બધાએ, બરોબર? આ જેટલા ખેડૂતો આ બેઠા છે, જેટલા ખેડૂતોના નામ અમારી પાસે છે, એ બધાય ખેડૂતોને સર્ટિફિકેટ ફ્રી ઓફ કોસ્ટમાં આપવાનું છે. ત્યાર પછી જમીનના નમૂના અમે લેવાના છે. જમીનના નમૂના લઈ અને સારી લેબોરેટરીમાં અમે એનું પૃથ્થકરણ કરાવી અને એ લેબ સેમ્પલ તમારા ઘર સુધી પહોંચાડશું, બરોબર? સારી લેબોરેટરીમાં તમે કરાવવા જાઓ એટલે એક સેમ્પલના 3,000 થી 4,000 રૂપિયા થતા હોય, બરોબર? એ ખર્ચો પણ ભારત સરકાર ઉપાડવાની છે. ત્યાર પછીનો જે તબક્કો છે એ તમારા સર્ટિફિકેટ આવી ગયા ત્યાર પછી એની દરખાસ્ત બનાવી અમે જિલ્લા ખેતીવાડી અધિકારી સાહેબને પહોંચાડશું, બરોબર? એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરી, ફિલ્ડની ચકાસણી કરી અને હેક્ટર દીઠ 5,000 રૂપિયા તમને તમારા ખાતામાં નાખવાના છે. પહેલા વર્ષે નાખશે, બીજા વર્ષે નાખશે અને ત્રીજા વર્ષે નાખશે. 3 વર્ષ સુધી 5-5 હજાર રૂપિયા પ્રતિ હેક્ટરે આવવાના છે, બરોબર? આ જે 5,000 રૂપિયા છે એ ઇનપુટ સહાય છે. આમાં કોઈ ડ્રો સિસ્ટમ નથી, કારણ કે આ ભારત સરકારની યોજના છે, બરોબર? આમાં જેટલા ક્લસ્ટરમાં આપણા ખેડૂતો જોડાણા એ બધા ખેડૂતોને 5,000 રૂપિયા આવશે, બરોબર? અત્યારે તો આઈ ખેડૂત પોર્ટલમાં ઘણા લોકો સર્ટિફિકેટમાં મારી સાથે જોડાયેલા છે, બરોબર? એ આઈ ખેડૂત પોર્ટલમાં હવે ડ્રો સિસ્ટમ થઈ ગયું, બરોબર? અથવા તો વહેલા તે પહેલાના ધોરણે થઈ ગયું. વહેલા તે પહેલાના ધોરણે તમે અરજી કરો તો તમને એ ઇનપુટના સેન્દ્રિય ખેતી અંતર્ગત તમને મળવાપાત્ર થાય, એ આપણી ગુજરાત સરકાર આપે છે, બરોબર? પણ આ જે યોજના છે એ કેન્દ્ર સરકારની છે. આ યોજના અંતર્ગત તમને 5,000 રૂપિયા મળવાપાત્ર છે, બરોબર? ત્યાર પછી આપણે પ્રેરણા પ્રવાસ કરવાના છે, બરોબર? બીજા વર્ષે સર્ટિફિકેટ તમારું આવી ગયું, તમારા 5,000 રૂપિયા જમા થઈ ગયા, એના બીજા વર્ષે આપણે પ્રેરણા પ્રવાસ એટલે જિલ્લાની બહાર બીજા જિલ્લામાં આપણે અહીંથી બસ ભરીને જ લઈ જવું, બરોબર? આ બધા ખેડૂતોને કે કોઈ સારું મોડલ ફાર્મ હોય, કોઈ સારા ખેડૂતને ત્યાં કામગીરી કરતા હોય, કોઈ સારા ખેડૂત કોઈ પ્રાકૃતિક ખેતી કરતા હોય, એ ખેડૂતને ત્યાં આપણે જઈ શીખી અને પછી પાછું આવવાનું છે અને આપણે આપણી વાડીમાં એનું અનુકરણ કરવાનું છે. તો આપણા પ્રેરણા પ્રવાસ પણ થવાના છે. ત્યાર પછી તમે જે પાક ઉત્પાદન લ્યો છો પ્રાકૃતિક ખેતીમાં, કોઈ 2-2 કિલો, 5-5 કિલો તેલના ડબ્બા કે કેરીના બોક્સ બનાવીને તમે વેચતા હોય સુરત, બરોડા, અમદાવાદમાં, તો એ પેકિંગ મટીરિયલ બનાવવા માટેની સહાયની જોગવાઈ પણ આ યોજનામાં કરવામાં આવેલી છે, એ પણ ફ્રી ઓફ કોસ્ટમાં, બરોબર? એની પર બેહી અને સાંભળીને વયું જવું એવો પ્રોગ્રામ નથી આ. લેવા એવા તમને મેં આજે લાભની યોજના આખી સમજાવી. આ ભારત સરકારની યોજના પ્રતિ ખેડૂત દીઠ કેટલો ખર્ચો થાય સરકારને? 50,000 થી 55,000 રૂપિયા તમારી પાસે સરકાર ખર્ચે છે. કેટલા? 50,000 થી 55,000. તો આપણે અડધી કલાક આપણા માટે ન આપીએ કે? જો તમે આની આ પરિસ્થિતિ, એ ભાઈને લાગુ નથી પડતું, હું જનરલી વાત કરું, આની આ પરિસ્થિતિ જો રહેશે ને સાહેબ, તો આવનારા 5 વર્ષમાં તમારી જમીન વેચાઈ જાય, બરોબર? આપણે ખેતીવાડીની મિટિંગ હોય તો ત્યાં જવાનું રાખો. સાહેબો એવા છે, સાહેબોને ફોન કરીને પૂછો કે સાહેબ મારે આ યોજનામાં લાભ લેવો છે, કઈ રીતના લાભ લેવો? આપણને ખાલી એક જ વસ્તુ દેખાય, સબસિડીના હપ્તા ક્યાં આવશે? એક જ લાભ આપણે બસ ગમે ને હિતેશભાઈ હોય, ગ્રામ સેવક હોય, વિસ્તરણ અધિકારી સાહેબ હોય, અમે હોય, એક જ ફોન કરીને કેવલ અમારા પૈસા આવ્યા નથી. સાહેબ પૈસા આવ્યા નથી, પહેલા તમે શું કરો છો અમને બધાને ખબર છે. પૈસા તમારે આવે છે ને એ તમે 50% ઓર્ગેનિક ખેતી નથી કરતા ને તોય વિસ્તરણ અધિકારીના હાથ આપણા ઉપર છે જ દે, બાકી તમારે એક રૂપિયો કે પાંચું ન આવે.
સરકારના રૂપિયા છે, સરકારના રૂપિયા વ્યય કરવાનો મારો કે તમારો કોઈનો અધિકાર નથી. અબજો કરોડો રૂપિયા સરકાર ખર્ચો કરે તમારા પાસે, તો આપણે આ જાગૃતતા લાવવી જોઈએ. હિતેશભાઈ 3 દિવસે, હિતેશભાઈ કઈ પગાર કોઈ નથી આપતું, તો હિતેશભાઈ 3 દિવસે તમને બધાને ફોન કરે, કરે છે કે નથી કરતા? આ તમારા ગ્રામ સેવક આવે ટાઈમ કાઢીને, બરોબર? આ જયેશભાઈ છે મારી જોડે, જયેશભાઈની જયારે મિટિંગમાં ફોન કર્યો ત્યારે જયેશભાઈ ગામમાં લોકોને ભેગા કરે. હમણાં કીધું કે રાહુલભાઈ પ્રોગ્રામ રાખ્યો ભજીયાનો, ભણેલા ગાંઠિયાનો, તો 17 કામ ટ્રેક્ટર શરૂ હોય તો બંધ કરીને દાળિયાને કહી દે તું ઘડીક હે કે હું હમણાં ગાંઠિયા ખાતો હોઉં. આવી ભાવના તમારા મનમાંથી નીકળશે તો જ તમારો વિકાસ થાય. મારા શબ્દો યાદ રાખજો. આ રામ મંદિર બેઠું છે ને, ખોટું નહીં બોલું કાંઈ. આવી ભાવના તમારી છે ને આજે નાસ્તા હે
ઓછામાં ઓછું 22.
47 કરોડ રૂપિયાનું કલ્ટાર ખાલી બાવીસ ગામમાં વેચવા છે. કેટલું? એ 47 કરોડ કોઈ રાહુલભાઈ કે વિસ્તાર અધિકારી સાહેબના નતા, એ 47 કરોડ આપણા ખિસ્સાના ગયા, બરોબર? અને કલ્ટાર નાખશો એટલે તમારો આંબો 5 વર્ષ પછી ફેલ, એ આંબાને કાપવો જ પડશે, એનો કોઈ બીજું કોઈ રસ્તો નથી. પછી પ્રાકૃતિક ખેતી ભોળાનાથ ને પાર્વતી બે આંબા ઉપર ચડીને બેસે ને તોય નહીં થાય, બરોબર? આ તમારા મારા શબ્દો યાદ રાખજો. એટલે અમે આજે મિટિંગ કરી છે, આ યોજનાકીય બાબતે મિટિંગમાં મળ્યા છે, તો યોજનાની તો વાતો મેં તમને કરી, પણ સાથે સાથે 3 વર્ષમાં આપણે અવનવી મિટિંગો કરવાની છે, તો મિટિંગોમાં આવવાનું રાખો. ખાલી મિટિંગમાં કોઈને એવું હોય તો ખેતીવાડી ખાતાની મિટિંગ હોય તો સાહેબને ફોન કરીને પૂછી લેવાય કે સાહેબ કઈ બાબતે મિટિંગ છે, શેની મિટિંગ છે, એવું પૂછીને ખાલી અડધી કલાક કે 45 મિનિટ આપણે આપી દઈએ તો શું ફરક પડી જવાનો? કોઈને કાંઈ ફરક ન પડે સાહેબ, બરોબર? આપણે કંઈક કરવું હોય, આપણે બે પૈસા બચાવવા હોય તો આપણે જવું પડે મિટિંગોમાં, બરોબર? આપણે પ્રેરણા પ્રવાસ જતો હોય ત્યારે જવું પડે, કારણ કે આપણે કરવું હોય તો બધું થાય. હવે હમણાં હું એમ કહું કે માવો મૂકી દો, બરોબર? તો હું કદાચ કહું કે કોઈ બીજો ભગવાન આવીને એમ કહે તોય તમે મૂકવાના ન હોય તો ન જ મૂકો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મોરજર ગામની અંદર અલગ અલગ ગામમાંથી પધારેલા બધા ખેડૂત મિત્રો, પછી સાહેબ અને ઓર્ગેનિક સેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાંથી આવેલા મહેમાનો, બધાનું હું સ્વાગત કરું છું ખેતીવાડી શાખા તરફથી. હવે મિત્રો, આપણે ખેતીવાડી ખાતાની અંદર અલગ અલગ યોજનાઓ હાલે છે. જોકે એમાં મેઇન યોજના આપણે ઓર્ગેનિક ખેતીને લગતી હતી. એ બાબતે સાહેબે ઘણી બધી તમને અમારે આવ્યા પહેલાં એ વાત કરીએ અને એમાં ઘણા બધા ખેડૂતો આપણે મોરજર ગામમાંથી લગભગ લાભ લે છે. પછી ભાઈ આપણે દુધાળામાંથી બે પાંચ ભાઈઓ છે જેનો લાભ લે છે, બરાબર? તો ધીમે ધીમે આપણે તેની અંદર ઊંડા ઉતરીએ અને જો આપણને એમ લાગે કે ભાઈ બધું નથી કરવું તો થોડુંક પોતા પૂરતી પહેલાં કરીએ, જેમ સાહેબ કહેતા તેમ કેવી, તો હું એવી આશા રાખું છું તમે બધા એમાં ઊંડા ઉતરો. અને બાકીની જે અલગ અલગ આપણે ખેતીવાડી ખાતાની યોજનાઓ છે એની અંદર ટ્રેક્ટર છે, પછી એને લગતા બધા અલગ અલગ સાધનો છે, પછી આપણે અલગ અલગ કીટનું વિતરણ થતું હોય, ધારો કે સર્ટિફાઈડ સીડ અત્યારે હોય છે, બરાબર? તો એનો બધાનો તમે લાભ લ્યો. અને બીજું આપણે પીએમ કિસાનના હપ્તાનું છે 2000 રૂપિયા, જે અમુક અમુક વખતે આપણને નાની મોટો ટેકો એ ઘણોય પૂરો પાડી આપે છે. સરકારને અત્યારે સૌથી વધારે આની અંદર ભાર મૂક્યો છે 2000.